Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન રાખેલું છે તે સ્નેહાબેન મયંકકુમાર માઢક, અને જે સ્નેહાબેન છે તે મહેન્દ્રભાઈ બામટાની દીકરી થાય. આજે સ્નેહાબેનનો જન્મદિવસ છે, તે નિમિત્તે આ ભોજન રાખેલું છે. તો ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે સ્નેહાબેન લાંબુ આયુકાળ ભોગવે અને ઉત્તરોત્તર તેના જીવનમાં પ્રગતિ થાય અને આવા કાર્યો કરતા રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે મહેન્દ્રભાઈ અહીંયા સર્વિસ કરતા અને એના એક ફળરૂપે એમની દીકરીને સર્વિસ મળેલી છે. એમના જન્મદિવસ નિમિત્તે આજે ભોજન રાખેલું છે. તો સ્નેહાબેનનું પરિવાર હર હંમેશ સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે, તેમજ તેમના પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના સાથે આપણે ભોજન લેતા પહેલાં સૌ વિદ્યાર્થીઓ પ્રાર્થનાથી શરૂઆત કરીશું.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you.